ભરૂચના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતોએ હવે નવી જંત્રી મુજબ વળતર અને બજાર કિંમત મુજબ ભાવ આપવા આવેદન આપ્યું. સરકાર દ્વારા ભાડભૂત બેરેજમાં ડૂબમાં ગયેલી જમીનના ખેડૂતોને પ્રતિ ચોરસ ફૂટ અડતાલીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ પોઈન્ટ સાઠ રૂપિયા ભાવ આપવાના નિર્ણયને હાઈકોર્ટમાં રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ અંગે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી હવે યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. નર્મદા નદી પર ભાડભૂત પાસે બની રહેલા બેરેજની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવશે. આ પાળા સહિતની કામગીરી માટે જમીન સંપાદિત કરાઈ રહી છે. ભાડભૂત બેરેજમાં ડૂબમાં ગયેલી જમીનના પ્રતિ ચોરસ ફૂટ અડતાલીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ પોઈન્ટ સાઠ રૂપિયા ભાવ સાથેની એવોર્ડ મની જાહેર થતા ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો હતો. આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. આ અંગે સરકાર દ્વારા નિર્ણય પાછો લેવામાં આવ્યો છે. ખેડૂત સમન્વય સમિતિ દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સરકાર તરફથી હાઈકોર્ટમાં સંપાદન રદ કરવાના નિર્ણયને ખેડૂતો આવકારે છે. હવે આ જ સંપાદન પ્રક્રિયા ગુજરાત સુધારા અધિનિયમન બે હજાર સોળની કલમ છવ્વીસ બે અનુસાર કોઈપણ વિસ્તારની ફરજિયાતપણે બજાર કિંમત રિવાઇઝડ કરવાની જોગવાઈની પ્રક્રિયાનું સંપૂર્ણપણે પાલન કરવાની માંગ કરાઈ છે. સાથે જ સંપાદન પ્રક્રિયા નવેસરથી કરવાની હોય તો વર્ષ બે હજાર પચીસની બજાર કિંમત અને રાજ્ય સરકાર તરફથી સૂચિત જંત્રી જંત્રી ડ્રાફ્ટ બે હજાર ચોવીસ મુજબનું વળતર આપવા રજૂઆત કરી છે.
આજરોજ અહીંયા અમે કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્રના રૂપમાં એક વિનંતી કરવા આવ્યા છે કે હાલમાં જ અમારો જે ચુકાદો આવ્યો છે કોર્ટનો, કે જેમાં ઓગણીસ નંબરનું જે જાહેરનામું હતું એ રદ થઈ ગયું અને હવે નવે નામથી જ્યારે બધી પ્રક્રિયા કરવાની થાય છે ત્યારે અમને બે હજાર પચીસમાં પ્રમાણે જે કંઈક તમારો જંત્રી ડ્રાફ્ટ નક્કી કર્યો છે એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે હવે અમે વળતર મેળવવા માટે હકદાર છીએ. અમને કલેક્ટર સાહેબશ્રીને એટલી જ અમારી વિનંતી છે કે હવે અમને બે હજાર પચીસ પ્રમાણે અને જે કંઈ જંત્રી ડ્રાફ્ટ નક્કી થયો છે સરકારશ્રી દ્વારા એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે અમારા છ ગામને વળતર આપશે તો અમે સંમતિ આપવા પણ તૈયાર છીએ.
હું ભારતીય કિસાન મોરચાના ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના મહામંત્રી છું. અમે લોકોએ એક કાયદાકીય ગૂંચ ઊભી થઈ હતી જેને લઈને હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટમાંથી જજમેન્ટ આવે એ પહેલાં મૃદુ અને મક્કમ કહેવાતા ગુજરાત માટે હશે પણ ભરૂચ જિલ્લા માટે દૃઢ નિશ્ચય અને મક્કમ મનોબળ ધરાવતા એવા માનનીય મુખ્યમંત્રી સાહેબે જ્યારે પૂછપરછ કરી કે આમાં કાયદાકીય ખરેખર ગૂંચવણ છે, તો જ્યારે એક મહિનાની કાયદાકીય ચર્ચાના અંતે એ સ્વીકારવામાં આવ્યું છે કે કાયદાકીય ગૂંચ છે તો એને એક્સેપ્ટ કરી લેવું. એક્સેપ્ટ કરીને કોર્ટની અંદર સમાધાન રજૂ કરતા ખેડૂતોને હવે નવા દરે બજાર કિંમત પ્રમાણેનું વળતર ચૂકવવાનો એક આશા જન્મી છે. તેવા સંજોગોની અંદર ગુજરાતનું આ એવું સંપાદન હશે કે જેની અંદર બસોથી વધારે મહિલાઓ વિધવા થઈ ચૂકી છે. એ એટલા માટે કે જેને રોજીરોટી છીનવાઈ ગઈ છે, જમીનોનું ધોવાણ થયું છે, એવી અહલ્યાબાઈઓનો ઉદ્ધાર કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ જ્યારે આગળ આવ્યા છે ત્યારે આ તબક્કે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબનો અને એમના સમગ્ર બ્યુરોક્રેસીઓનો પણ આભાર માનીએ છીએ.